આ છે મકબરો અહેમદ શાહ બાદશાહનો, અમદાવાદના રાજાનો. તો આજે આપણે જોવાના છીએ ખૂબસૂરત અને લાજવાબ મકબરો, જે અમદાવાદની જામા મસ્જિદની આગળ આવેલો ભવ્ય મકબરાની મુલાકાત કરવાના છીએ. અહેમદ શાહ બાદશાહનું મૃત્યુ હિજરી આઠસો છેતાલીસમાં થયું હતું. ઈસવીસન એક હજાર ચારસો ચોવીસમાં આ મકબરો તેમની યાદમાં બનાવવામાં આવ્યો છે. મકબરાનું નિર્માણ સુલતાન શાહ અહેમદ દ્વારા થયું હતું. આ વિશાળ ગુમ્મદ વાળા હોલમાં મધ્યમમાં અહેમદ શાહની કબ્ર આવેલી છે અને બંને બાજુ તેમના દીકરાઓની કબ્ર આવેલી છે. એક તરફ તેમના દીકરા મોહમ્મદ શાહ અને બીજી બાજુ તેમના બીજા દીકરા કુતુબુદ્દીન અહેમદ શાહની કબ્ર આવેલી છે. અહીંયા આગળ ખૂબ જ સુંદર રીતે કોતરણી કરીને થાંભલિયું, કોરિડોર, વરંડા, છિદ્રિત જાળી દ્વારા મકબરાને સજાવવામાં આવ્યો છે. એટલે તો લોકો જ્યારે અહેમદાબાદ આવે ત્યારે આ મકબરાની મુલાકાતે જરૂર આવતા હોય છે. જો તમારે પણ મકબરો જોવો હોય તો amdawad આવવું પડશે. ત્રણ દરવાજા પાસે જામા મસ્જિદની આગળ જ તે આ ખૂબસૂરત મકબરો બનાવવામાં આવ્યો છે. જો તમે પણ મકબરો જોયો હોય તો કોમેન્ટ બોક્સમાં તમારું નામ લખો અને વિડીયો તમારા ગ્રુપમાં શેર કરો. વિડીયો જોવા માટે આભાર. Thank you.